જય માતાજી મિત્રો, એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો મિત્રો, આપણે સવારમાં વહેલા ઉઠી ગયા છે અને ઠંડી પડવા માંડી જઈ છે, કારણ કે ઠંડીનો સમય shiyalo આવી ગયો છે. તો આપણે છે ને અત્યારમાં સવારમાં વાગી રહ્યા છે કોને પોણા આઠ જેવું થાય રહ્યું છે ને આપણે અમારા રાવની જો લેસન કરેલા છે, નિશાળે ખુલી ગઈ છે ને. આવડી આવડે તમે ભણવા જાઓ આવડી? હે, ભણવા જાઓ તમે? બે બોર્ડ જો રમે રહ્યું હે નહીં, રમે રહ્યું હે કે લખે રહ્યું હે? તો લેસન કરે છે વહેલા ઉઠીને. જો ચોપડો છે, મોટો ચોપડો લઈને બેઠી છે અમારે અવની, અને બોલ પેન લઈને બેઠી છે. જો હાઈ ફાઈ બોલ પેન છે, હાઈ ફાઈ. અમારે એસી નાનચી બોલ પેન એસી ની છે નહીં. ટાટા કહી દે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કહી દે લાઈક શેર કરજો નહીં. અમારે અવની સાની માની બેઠી છે, હાઈ ફાઈ અંદર એનું ચહેરો દેખાય એટલે. તો અમારા વ્લોગમાં બનાવી રહેજો અને લાઈક ડન કરજો. એની મમ્મી કાંક કરે રહી, શું કરે રહી? એને કંઈ ધંધો હતો નહીં, આજ મોડી ઉઠી છે અને પાણી મૂક્યું હોય છે ચૂલા ઉપર નાહવા માટે. અને ચા આજ તો ચામાં મજા આવી નહીં, કારણ કે પાત્રો પાત્રો થયો નહીં. તાકજી ચા પાત્રો પાત્રો થયો, મૂડમાં ગાડી રહી. ચલો ખાટલો લઈ લો ને આપણે જતા રહીએ ધંધે. આપણે આપણો ધંધો રિસ્કાનો છે, આપણે ચાવી ચા મિલી. ચલો તારે આપણે ધંધે જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે સીએનજી પંપે ગેસ પુરાવા. અને આજે થોડું થોડું ટ્રાફિક છે, કારણ કે આગળ ફોર વ્હીલને એક સુપર ગાડી ચાલુ ઊભું છે અને આપણે રિસ્કા જો લાઈનમાં પાર્ક કરી છે અને આપણે ગેસ પૂરો અને આજ તો નીકળી જવાનું છે, કારણ કે આજે કોને કંઈ સ્પેશિયલ કોઈ ભરતી છે નહીં. તો આપણે નંબર આવે તો ગેસ પુરાવીએ અને નીકળીએ. અને કોને ગેસ તો હે અંદર, કાલે આપણે પુરાયો હતો, પણ આજે છે તો ખરી ત્રણ પોઈન્ટ છે, પણ હજુ થોડોક પુરાઈ દઈએ, બરાબર.